શું તમે કમરના દુખાવાથી પરેશાન છો? અનેક ઉપાય કરીને હારી ચૂક્યા છો અને તમે એ ચાહતા હશો તમારો એક રૂપિયો પણ ખર્ચ ન થાય અને કમરનો દુખાવો ચાલ્યો જાય, તો આ Video સિર્ફ ને સિર્ફ તમારા માટે છે. આજ હું તમને સુજોક એક્યુપ્રેશર અને રિફ્લેક્સોલોજી, જે જૂની એક્યુપ્રેશરની પદ્ધતિ છે, એવા બે પોઈન્ટ બતાડીશ. 5 મિનિટ સમય કાઢીને યદિ તમે આને સવાર સાંજ પ્રેશર દઈ દેશો, કમરનો દુખાવો જાદુઈ રૂપથી ગાયબ થઈ જશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. કમરના દુખાવાનું કોઈ પણ કારણ થઈ શકે છે. આખો દિવસ તમે ઊભીને કામ કરો છો યા આખો દિવસ તમે બેઠા બેઠા કામ કરો છો, જાડા જાડા ફોમના ગાદલામાં સુવાના કારણ પણ કમરનો દુખાવો થઈ જાય છે. એની બાદ જે છોકરીઓ હાઈ હીલની સેન્ડલ પહેરે છે તો પણ એ લોકોને કમરનો દુખાવો થાય છે. મેન્સેસ પીરિયડના સમયે છોકરીઓ, માતાઓ, બહેનોને કમરનો દુખાવો થાય છે. કોઈ પણ કારણથી કમરનો દુખાવો છે, આ પેલો પોઈન્ટ તમને બતાડું. સુજોક એક્યુપ્રેશરના હિસાબથી જે હાથની વચલી બે આંગળી છે એના અહીંયા કણે આ કમરના દુખાવા માટે બહુ જ ઇફેક્ટિવ પોઈન્ટ છે. જ્યારે તમને ટાઈમ મળે 5-5 મિનિટ તમે આને પ્રેશર દઈ દેજો. આ પોઈન્ટ બંને હાથમાં હોય છે. બીજો પોઈન્ટ જે રિફ્લેક્સોલોજીનો છે એ અંગૂઠાથી લઈ અને અહીંયાનો જે આ ઇન યાંગ બોર્ડર લાઈન જેને કહેવાય છે, અહીંયા કણે આ પોઈન્ટ હોય છે. બસ તમે પેન યા પેન્સિલ લઈ જ્યારે પણ દિવસમાં તમને ટાઈમ મળે હલકું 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 પ્રેશર દઈ દેજો. આ જ પોઈન્ટ બંને હાથમાં હોય છે અને બંને પગમાં પણ હોય છે. જ્યારે ટાઈમ મળે 5-5 મિનિટ તમે પ્રેશર દઈ દેજો. ચમત્કારિક રૂપથી તમારા કમરનો દુખાવો ગાયબ થઈ જશે. જરૂર ટ્રાય કરજો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.